30 વર્ષોથી ચાલી રહેલ પ્રશ્નનો માત્ર 30 દિવસમાં ઉકેલ મેળવવા સ્વાગત કાર્યક્રમ તથા જિલ્લા કલેક્ટર શ્રી નિમિત્ત બન્યા. સ્વાગતમાં પ્રશ્ન પહોંચ્યા પહેલા જ પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું. કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ કે દવેના અથાગ પ્રયત્નોની ફલશ્રુતિ. આપ જોઈ રહ્યા છો the Kesari Times news channel. Gandhinagar collector Shri Mehul કે દવે દરેક જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં કહેતા આવ્યા છે કે અરજદારોને ભગવાન સમજી તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા બનતા પ્રયત્નો કરો. બને ત્યાં સુધી કોઈ અરજદારને સ્વાગત સુધી પોતાના પ્રશ્ન લઈ આવવું ન પડે અને તેમનો હકારાત્મક નિકાલ જે તે અધિકારી દ્વારા જ થઈ શકે તે માટે તેઓ વહીવટીતંત્રના અધિકારીઓ તથા કર્મચારીઓને વારંવાર સૂચન કરતા રહે છે. જેના પરિણામે હવે જિલ્લા સ્વાગતમાં ઘણા બધા અરજદારો માત્ર અને માત્ર કલેક્ટરશ્રી તથા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરવા આવતા થયા છે, જે સ્વાગત કાર્યક્રમની સફળતા દર્શાવે છે. આવા જ અરજદાર રમેશચંદ્રજી અમૃતજી ઠાકોર તથા કેતુલ પટેલ જિલ્લા કલેક્ટરશ્રી તથા જિલ્લા વહીવટીતંત્ર અને સ્વાગત કાર્યક્રમનો આભાર વ્યક્ત કરવા પહોંચેલા અને તેઓએ જણાવ્યું હતું કે વર્ષોથી અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ આવતું નહોતું, પણ આ સ્વાગત કાર્યક્રમ દ્વારા અમારા પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું છે, તે માટે અમે વહીવટીતંત્રનો આભાર માનીએ છીએ. આપ જોઈ રહ્યા છો the Kesari time.
નમસ્કાર, મારું નામ ઠાકોર અમૃતજી ઈશ્વરજી, રહેવાસી માણસા, ઉંમર વર્ષ 60. મારો એવો પ્રશ્ન છે કે મારો એક જમીનનો પ્રશ્ન છે કે 2001ની અંદર હુકમ થયેલો છે કે નવી શરતમાંથી જૂની શરતમાં તબદીલ કરવા મામલતદારશ્રીનો હુકમ છે. એ હુકમ મેં અહીં આપ્યો, જિલ્લામાં મૂક્યો સ્વાગતમાં, અને સાહેબે મને સંતોષકારક જવાબ આપ્યો કે તમારું કામ થઈ જશે. મેં કેટલા સમયમાં? કે ટૂંક સમયમાં થઈ જશે. અને મને જાની સાહેબે પણ બેઠા હતા, એમને પણ મને મારા સામું જોયું એટલે મને લાગ્યું કે જાની સાહેબ જ મારું કામ કરશે, બીજું કોઈ કરે નહીં. અને મારા રૂબરૂ જાની સાહેબે કીધું કે કામ થઈ જશે અને મને સંતોષકારક જવાબ મળ્યો. એ બદલ સરકારશ્રીનો હું આભાર માનું છું.
પટેલ દર્શન ભરતભાઈ, ગામ ધમાસણા. મારા મિત્ર એવા રમેશચંદ્ર જે આરસોડિયાના ગામના વતની હતા, તેઓને 2005માં નવી શરતમાંથી જૂની શરતમાં કરવા માટે હુકમ થયેલો હતો, પણ તેની નોંધ 7/12માં પડી નથી, જેના કારણે તેઓ વારંવાર કચેરીના ધક્કા ખાઈ રહ્યા હતા. પરંતુ તેમને જિલ્લા સ્વાગતમાં અરજી 3 તારીખના રોજ કર્યાથી એમને મામલતદારશ્રીનો કોલ આવ્યો અને તેઓ રૂબરૂ મળવા ગયા. ત્યારે મામલતદારશ્રીએ તેમની પ્રશ્નની રજૂઆત સાંભળીને એમની કલેક્ટરશ્રીના આ જિલ્લા સ્વાગતમાં જવાના કારણે કલેક્ટર સાહેબના આ સફળ આયોજન કર્યું ને એમાં અમે અરજી કરી, તેનો લાભ અમને મળ્યો છે. જે એક જ મહિનાની અંદર અમારો જે નવી શરતમાંથી જૂની થવાનો 2005થી જે ઉકેલ નહોતો આવતો, જે 30 વર્ષ થઈ ગયા, તેનો ઉકેલ સાહેબે એક મહિનામાં લાવી દીધો. તે બાદ કલેક્ટર સાહેબનું ધન્યવાદ તેમજ હાલના મામલતદાર સાહેબનો પણ ધન્યવાદ માનું છું. આવું પ્રજાહિતલક્ષી કાર્ય કરે તે બહુ બહુ જ સારું આયોજન સાહેબશ્રી દ્વારા જિલ્લા સ્વાગતમાં કરી રહ્યા છે, તે બદલ આખા સમગ્ર તંત્રનું ધન્યવાદ માનું છું.
મારું નામ કેતુલ શૈલેષભાઈ પટેલ. બાજુમાં ઊભા એ મારા ફાધર છે શૈલેષભાઈ આત્મારામ પટેલ, ગામ જાસપુર, જિલ્લો ગાંધીનગર. અમે જમીનમાં સુધારા બાબતે આવેલા હતા તો કલેક્ટર સાહેબને રજૂઆત કરી, તો કલેક્ટર સાહેબે સકારાત્મક જવાબ આપી પ્રાંત અધિકારીમાં અપીલ કરવા કહેલું છે તથા એવી બાહેધરી આપી છે કે તમારું કામનો નિકાલ 100% આવી જશે. તો સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમે જિલ્લા સ્વાગત કાર્યક્રમ ગાંધીનગરમાં, ગાંધીનગર કચેરીમાં ઉપસ્થિત છીએ.